મારું નામ ભૂપતભાઈ રાદડિયા છે. સદભાવના વૃદ્ધાશ્રમ સંચાલિત સદભાવના બળદ આશ્રમનું સંપૂર્ણ સંચાલન હું કરું છું. મારી અંડરમાં છે, અમારી ટીમ કરે છે. વિજયભાઈ ડોબરિયાના નેતૃત્વમાં આ બળદ આશ્રમનું સંચાલન થઈ રહ્યું છે. સદભાવના બળદ આશ્રમ લગભગ ચારક વર્ષથી ચાલુ થયો છે. પહેલાં અમે મોરબી રોડ પર છત્તર ગામ પાસે હતા, ત્યાંથી અહીંયા શિફ્ટ થયા છીએ. અહીંયા જગ્યા થોડીક મોટી છે અને સારી છે, એટલા માટે છેલ્લા એકાદ વર્ષથી વધારે સમય કરતાં અમે અહીંયા શિફ્ટ થયા છીએ. અત્યારે અમારી પાસે સોળસોથી વધારે બળદ છે, એટલે સોળસો જેટલા બળદ છે. એમાં વૃદ્ધ બળદ છે, એટલે બટ નેચરલી બીમાર પણ હોય, જેને શિંગડાના કેન્સર થાય, પેટમાં બીમારી હોય અથવા તો કોઈ પણ બીમારી હોય, એના માટે અમે એક પશુ હોસ્પિટલ બહુ મોટા લેવલે આધુનિક, જેમાં બધા લેબોરેટરીના સાધનો સાથે, આધુનિક ઓપરેશન થિયેટર સાથે અમે બળદ આશ્રમની પશુ હોસ્પિટલ ચલાવી રહ્યા છીએ કે કોઈ પણ બળદને કાંઈ પણ જરૂર પડે દવાની, ઓપરેશનની, તો ત્યાં પશુ હોસ્પિટલમાં જ એનું ઓપરેશન થઈ જાય અને પછી એની સારવાર મળી રહે, એવી અમારી સગવડતા અત્યારે છે. આ બોતેર હજાર સ્ક્વેર ફૂટના શેડની અંદર બાવીસથી વધુ મજૂરો, ત્રણ સુપરવાઇઝર અને બે ડૉક્ટર છે, ત્રણ એલઆઈ છે, લાયઝન ઇન્સ્પેક્ટર, એના આખી ટીમ દ્વારા આ બળદોની સાર સંભાળ ચોવીસ કલાક ચાલે છે. અમારો ગોલ એ છે કે આખા ભારત અથવા ગુજરાતમાં ક્યાંય પણ કોઈ બળદ, કોઈ પણ પરિસ્થિતિ હોય ખેડૂતોની કે જગ્યા ન હોય, પૈસા ન હોય, આધુનિક ખેતી આવી ગઈ પછી રાખતા ન હોય, તો ક્યાંય દુઃખી ન થાય અને અમે એના માટે અહીંયા આશ્રમ ઊભો કરીએ કે જેની સંપૂર્ણ પાછલી જિંદગી ખાઈ પીએ, મજા કરે અને આનંદથી પસાર થાય, એનું વૃદ્ધત્વ પસાર થાય, એ એ અમારો ગોલ છે. કોઈ કેટલા બળદ થાય, પાંચ હજાર થાય, દસ હજાર થાય, અમે તૈયાર છીએ કે એની ગમે એવડી સગવડ હશે અમે ઊભી કરીશું. એ અમારો ગોલ છે.